ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ botad પંદરસો પંચ્યાસી, ધારી ચૌદસો પચીસ, બગસરા ચૌદસો એકત્રીસ, રાજકોટ પંદરસો ને ચોપન. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ હજાર છસો પચીસ મણ જેટલી આવક કપાસની આજે જોવા મળી હતી. ગઈકાલે એટલે કે તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ચોપન જેટલો ઘટીને ચોસઠ પોઈન્ટ નેવાસી સેન્ટની આસપાસ બંધ આવેલો છે. અને આપણો રૂનો એમસીએક્સ cotton કેન્ડી મે બે હજાર પચીસનો વાયદો પણ ત્રણસો પચાસ રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર એકસોની આસપાસ બંધ આવેલો છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, કપાસ રખાય કે વેચી નખાય? હવે ખેડૂત મિત્રો, હું મારો પોતાનો અભિપ્રાય આપું તો મારે અત્યારે તમે જે જોઈ રહ્યા છો કે કપાસ જે જગ્યાએ સાચવેલો હતો તે ગોડાઉનમાં અત્યારે આપણે પશુપાલન પણ કરતા હોઈએ છીએ, એટલે પશુઓની નિરણ છે. તમે જોઈ શકો છો કે મારી ગોડાઉનમાં જ્યાં કપાસની થળી કરેલી હતી તે જ જગ્યાએ નિરણ છે, કડબના પૂડા છે, ટૂંકમાં કડબ છે તે વરસાદને લીધે બગડે નહીં, એટલા માટે ખેડૂત મિત્રો અમે કપાસ છે તે વેચી નાખ્યો. તમે અત્યારે જોઈ શકો છો કે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં માવઠું છે તે જોવા મળી રહ્યું છે. અમને એમ લાગતું હતું કે હવે ચોમાસું નજીક આવતું જાય છે અને આપણે નિરણ છે તે કપાસ સાચવેલો હોય તો તે ગોડાઉનમાં આપણે પૂરી ન શકીએ, એટલે કપાસનું વેચાણ કરી નાખી તો આપણી નિરણ છે, સૂકી કડબ છે તે રહી જાય, બગડે નહીં અને ઢોર છે તે ખૂબ સારી રીતે આખું વર્ષ ખાઈ શકે. પછી ખેડૂત મિત્રો શું થાય છે કે પચીસ કે પચાસ રૂપિયા જેટલો જ વધારો છે તે અતિ લાંબા સમય સુધી સાચવી તો ભાવ મળતા હોય છે, ઘણી વખત નથી પણ મળતા. એટલા માટે અમારા પોતાના અનુભવ આધારે અમે નિર્ણય લઈ લીધો કે આપણે કડપ છે તે બગાડવી નથી, કારણ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે થાય જ છે. ઘણા બધા વિસ્તારોમાં અત્યારે તમે જોઈ શકો છો કે માવઠું છે તે પાંચમા મહિનામાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોને ગમરોળી રહ્યું છે. એટલા માટે કપાસ સાચવેલો હોય તો ખેડૂત મિત્રો શું થતું હતું અમારે કે અમારે ભેજ છે તે ચોમાસાનો પકડી લઈએ એટલે કપાસ છે તે નીચે ઘણો બધો બગડી જાય. અને આપણે પશુપાલન પણ સાથે સાથે ખેતીની સાથે કરતા હોઈએ એટલે પશુઓની નિરણ પણ ખુલ્લામાં આપણે કાગળ પ્લાસ્ટિકનો ઢાંકેલો હોય તો ક્યાંક પવન વધારે હોય તો તૂટી જાય અને કદાચ માથે વરસાદ પડે તો બાટ બેસી જાય, એટલે ઢોર છે તે આખું વર્ષ જોઈએ તેટલી નિરણ છે તે ખાય નહીં અને બગાડ છે તે વધારે કરે. એટલા માટે અમે એવો નિર્ણય લીધો કે આપણે પશુઓની જે કડપ છે, નિરણ છે તે બગાડવી નથી અને આપણા જે નસીબમાં હતા તે ભાવ છે તે આવી ગયા એટલે અમે કપાસનું વેચાણ કરી નાખ્યું. તમારે કેવી જરૂરિયાત છે, કેવી સગવડ છે તેને આધારે અને ખાસ કરીને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ કોમેન્ટમાં ચોક્કસ તમે જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો.